નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 12 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, આવક તો બિલકુલ બિલકુલ બંધ છે. મિત્રો, આજની હરાજીની વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર 2માં હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે મિત્રો, ઓફિસ સાઈડ. મિત્રો, ચાલો હરાજીમાં જાસી, જાણસી કેવા રહે છે આજના તલના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જશે ને કેવા રહે છે આજના તલના બજાર ભાવ. 1951 રૂપિયાના ભાવ છે. 1951 રૂપિયાના ભાવ છે. તલ સારી ક્વોલિટીના છે. 1951 રૂપિયામાં તલ વેચાણા છે. 1951. કયું ગામના? શિવરાજગઢ. શિવરાજગઢ ગામના, મારા ગામના શિવરાજગઢ ગામના તલ છે મિત્રો, ડેમના પાણીના. રાખો ભાઈ. શું ભાવ આવ્યો?
2041.
2041 રૂપિયાનો ભાવ છે. 2041 રૂપિયાના ભાવ છે. તમે જોશો તલ એકદમ સારી ક્વોલિટીના તલ છે, મસ્ત તલ છે. 2041. શું ભાવ આવ્યો અને કી ગામના હે?
શિવરાજગઢ.
2071 રૂપિયાના ભાવ છે. 2071 રૂપિયાના ભાવ છે. શિવરાજ ગામના છે મિત્રો. 2071 રૂપિયાના ભાવ થયો છે. માલમાં કાંઈ ન કરે. 1701 રૂપિયાનો ભાવ થયો છે. 1701 રૂપિયાનો ભાવ છે. તમે તલ સારી ક્વોલિટીના છે. 1701 રૂપિયામાં વેચાણા છે. માલમાં કાંઈ ન ઘટે. કાકડી છે પણ દાણો સારો છે. 1731 રૂપિયાનો ભાવ છે. 1731 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલ 1731 રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટીનો માલ છે. 1731માં અમુક ટકા ફોઈની એ બધું જોવા મળી છે. કસ્તર થોડુંક જોવા મળી છે. દાણો સારી ક્વોલિટીનો છે આમાં. 1601 રૂપિયાનો ભાવ છે. 1601 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ 1601 રૂપિયામાં વેચાણો છે. 1601 રૂપિયાનો ભાવ. 51. 1651 રૂપિયાનો ભાવ છે. 1651 રૂપિયાનો ભાવ છે. 1651 રૂપિયાનો ભાવ છે. 1651 રૂપિયા. આ ખેડૂત મિત્ર છે. કયું ગામ?
લુણાગરા. લુણાગરા.
આવી ગયું. એના તલ છે 1651.
1651 લુણાગરા.